હવે તમે આખા એરિયાની અંદર એક નમૂનો લો અને ફેલ આવે, એનો મતલબ એ થયો કે આખા એરિયાની અંદર માન લો 100 ઘર હોય તો 100 નમૂના ફેલ છે. એટલે આખા વડોદરા શહેરમાં 100 નહીં, હજારોની તાદાદમાં નમૂના ફેલ છે. આ વડોદરા શહેર આજે પણ મોર દેન 30% લોકો આજે પણ ગંદુ પાણી પીએ છે. કારણ કે દરરોજ બોર્ડની અંદર ફરિયાદ તમે જુઓ તો 25-50 ફરિયાદો રોજ હોય છે. એનો મતલબ શું થયો કે તમે શુદ્ધ પાણી આપતા નથી, ગંદુ પાણી લોકો પીએ છે, માંદા પડે છે, જુદી જુદી બીમારીઓના ભોગ બને છે. એ તમારી કાર્ય પદ્ધતિ છે, એ નરી આંખે દેખાય.
વાર ખોદ્યું, કેટલી વાર સાફ કર્યું, પણ કશું અમારા ઘરે પાણી સાફ આવતું નથી. એમાં લાલ ઈયળો પણ આવે છે અને કાળું પાણી આવે છે અને ગંદી સ્મેલ પણ આવે છે. ગટરનું પાણી પીતા હોય ને એવું જ લાગે છે અમને. અમારા કેટલા ફિલ્ટર બગડી ગયા, કેટલી વાર અમે સાફ સફાઈ ટાંકીની રાખીએ છીએ તો બી પાણી તો અમારું સારું આવતું જ નથી.
છેલ્લા 1.5 મહિનાથી પાણીની સમસ્યા છે. ડ્રેનેજ મિશ્રિત પાણી આવે છે, ડોળું અને ગંદુ માટીવાળું જીવડા આવે છે પાણીમાં, પાણીને સ્મેલ આવે છે ગટરની. દરરોજના વપરાશ માટે હમણાં 15 દિવસથી ટેન્કર મંગાવવા પડે છે અને પીવાના પાણીના જગ લઈ આવીએ.